હું પેલા પોલીસ સ્ટેશનમાં ફોન કરી દઉં.
હા, સ્ક્રીનશોટ નાખો, તમે પેમેન્ટ કર્યું ને એનો સ્ક્રીનશોટ નાખો.
કાંઈ વાંધો નહીં, પેલા પોલીસ સ્ટેશનમાં ફોન કરું, બરાબર? જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે? તો આજે તમારી બેન ધમાકેદાર પ્રેન્ક લઈને આવી ગઈ છે. જો કોની પાસે કોની હારે તમને ખબર પડશે, એ લાલજીભાઈ શિયાળ હારે. તો આપણે કરવાનો છે એમની સાથે જોરદાર પ્રેન્ક, તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે લાલજીભાઈનો નંબર, બરાબર? અને હવે આપણે કરવાનો છે લાલજીભાઈ સાથે પ્રેન્ક. તો ચાલો કરીએ આપણે લાલજીભાઈ સાથે પ્રેન્ક. તો હવે મિત્રો એને આપણે લાલજીભાઈને ફોન લગાડી દીધો, એ જોઈ લો, જોઈ લો મિત્રો. હાલો, કોણ લાલજીભાઈ બોલો?
હલો, હા, કોણ બોલો?
હા, હું અસ્મિતાબેન સુરતથી બોલું છું.
હા, બોલો ને બેન.
તમારી પાસેથી અમારે ફરમાઈશ કરવાની હતી.
હા, શેનો વીડિયો બનાવવાનો?
બસો બર્થડેનો બનાવવાનો હતો. મેં બસો રૂપિયા નાખવાને બદલે હે ને ભૂલથી મારે હજાર રૂપિયા આવી ગયા છે, તો મને પાછા આપી દેશો તમે?
હા, તે વાંધો નહીં, પેમેન્ટ કરતો. કયા નામ ઉપર આવેલું છે પેમેન્ટ?
અ, અસ્મિતાબેન રાઠોડ.
સ્મિતાબેન રાઠોડ.
હા
હા, વાંધો નહીં, એક મિનિટ ચાલુ રાખો, ચેક કરી લઉં.
હા, ચેક કરી લો. હાલો.
હા, ક્યારે? અત્યારે કયું?
હા, અત્યારે નહીં, એટલે એક એક બે કલાકની વાર લાગી થોડીક.
એક બે કલાક.
હા,
તો ઠેઠ અત્યારે કેમ મેસેજ કર્યો, ફોન કર્યો એક બે કલાક પછી?
કાંઈ નહીં, અત્યારે મેં જોયું ખાતામાં, મેં કીધું બસો રૂપિયા નાખવાને બદલે કે બે હજાર વ્યા ગયા છે.
હા, તો ત્યારે ને ત્યારે કહેવાય ને.
અરે ત્યારે તમે ફોન ન ઉપાડ્યો.
એવું છે.
હા,
હા, ના ના, તમારું તો આમાં કે પેમેન્ટ આવેલું નથી.
અરે પણ નાખ્યું છે, તમે જોવો તો ખરા એકવાર.
હા, પણ આ મારા હાથમાં જ છે મોબાઈલ અત્યારે, બે આખું ગૂગલ પે નો.
અરે તમારું ફોન પે કંઈક અલગ હશે હો બીજું.
હા જ છે. તમે કયા નામ ઉપર નાખ્યા?
હા, ઈ જ તે લાલજીભાઈ શિયાળ.
લાલજીભાઈ શિયાળ એ નામ ઉપર નાખ્યા?
હા,
એવું મારું કે નામમાં આવતું જ નથી, મારે અલગ પ્રકારનું નામ
અરે આ અરે તમારે પૈસા પાછા આપવાના છે કે નહીં? બાકી હું કેસ કરું છું, બરાબર?
એટલે પણ મેં તમને ના પાડી છે.
ના નહીં, તમે એમ કહો છો મારું આમ નામ નથી ને તમે નથી ને, તો શું કહેવાનું બરાબર છે મતલબ તમારું?
હવે મેં તમને પૈસા દેવાની મેં ના પાડી છે.
હું એમ નથી કહેતી કે તમે ના પાડી, કે તમે એમ કહો છો કે ક્યારે પૈસા નાખે નામ ને તેમ, તમારે દેવાનો હોય તો ના પાડો, બાકી હું ફોન કરું છું પોલીસ સ્ટેશનમાં, બરાબર?
હા હા, તો તમે વ- હા તે કરો.
કરી શકતે કેમ પછી તમે જેલમાં જશો?
હા, તે વાંધો નહીં. એના પાંચ હજાર નો કેસ થાય, ખબર હે ને? હજાર રૂપિયા હતું, મફત નથી લખતા કેસ.
હા, કાંઈ વાંધો નહીં, ઉભા રહો ને, હું ફોન કરી દઉં, બરાબર? પછી તમને પાછો ફોન કરું કેમ થાય.
હા, પૂછી જોવો એથી કેસ લખવા માટે કેટલા એફઆઈઆર ના જોવે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો
હા, કોણ બોલો તમે?
તમને પાછો. હે,
કોણ કોણ બોલો? શું નામ કીધું?
અસ્મિતાબેન રાઠોડ.
કાંઈ વાંધો નહીં, હું સાહેબ ક્રાઇમ અગાઉ એફઆઈઆર નોંધાઈ દઉં ને તો આવા આવા આ ઉપર નામ તમારે આવશે એમ.
કાંઈ વાંધો નહીં, તમે તમારે તમારે જે થાય ને કરી લેજો, બરાબર? બાકી મેં બે તમે એમ કહો છો કે પૈસા નહીં થાય, તમારે હું આમ કરીને તમારે હું બીજાને લૂંટવાના ધંધા કરવાના છે?
હા, તો પણ મને સ્ક્રીનશોટ મોકલો.
હાલો, હું જોઈ લઉં આ નંબર ઉપર.
અરે સ્ક્રીનશોટ નહીં પણ આવેલા છે, આમાં સક્સેસ બતાડે છે, તો એ એનો મતલબ શું કે તમે અમારા પૈસા લઈ જવા માંગો છો એમ?
હા, તમારે જેમ હે ને એવી રીતે લૂંટવા વાળા મને આખા દીમાં દસ ફોન આવતા હોય.
ના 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 ના, કાંઈ વાંધો નહીં, હું પેલા પોલીસ સ્ટેશનમાં ફોન કરી જાઉં.
હા, સ્ક્રીનશોટ નાખો, પેમેન્ટ કર્યું ને એનો સ્ક્રીનશોટ નાખો.
કાંઈ વાંધો નહીં, પેલા પોલીસ સ્ટેશનમાં ફોન કરું, બરાબર?
હા, વાંધો નહીં, કરો.
તમને પાછો ફોન કરું.
હા હા તે કાંઈ વાંધો નહીં. આ તમારો અવાજ કંઈક વર્તાય એવું લાગે મને.
કાંઈ વાંધો ના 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 ના,
અસ્મિતાબેન ને બોલતા?
અસ્મિતાબેન જ બોલું છું.
હા, સુરત.
હા, સુરતથી અસ્મિતાબેન રાઠોડ.
ના ના, અવાજ મને કંઈક જાણીતો લાગે.
ના, અરે તમારા અવાજની શું જોવું એ, હું તમને પાંચ મિનિટમાં ફોન કરું, સક્સેસનો ફોન કરી એટલે ફોટો મોકલીને, બરાબર?
હા
કાંઈ વાંધો નહીં, તમે ફોન કાપો, હું અત્યારે તમને ફોટો મોકલું.
હા, મને પેમેન્ટ નો સ્ક્રીનશોટ તો મોકલો પેલા.
કાંઈ વાંધો નહીં, મોકલું, હાલો.
હા, પેમેન્ટ નો સ્ક્રીનશોટ મોકલો એટલે ખબર પડે તમે હા તો ખોટા એમ.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા,
યા તો મિત્રો એના લાલભાઈને એને બરાબર કરે અને આપણે એને કહેવાનું એ પોલીસ પોલીસ સ્ટેશનમાં ફોન કરી દીધો એને, હવે પાછો આપણે ફોન કર્યો, બરાબર? તો જોજો હવે હું થાય, ફરી પાછો આપણે ફોન કરીશ, બરાબર?
હલો.
સ્ક્રીનશોટ નથી પડતો એમ કે છે કે આમાં સ્ક્રીનશોટ ન પડી શકે.
વાહ વાહ, સ્ક્રીનશોટ ન પડી કે એમ?
હા,
એવું તો વળી કયો મોબાઈલ છે તમારે પાસે સ્ક્રીનશોટ ન પડે?
અરે મોબાઈલ મોબાઈલ હોય એવા હોય મોબાઈલ, કેમ?
હા, તો એવો કયો મોબાઈલ એમાં સ્ક્રીનશોટ ન પડે એમ કયો મને. બધા મોબાઈલ માં સ્ક્રીનશોટ પડે.
અરે ના ના, બીજામાં પડે કે ના ના, હું કાંઈ ખોટું નથી બોલતી.
તમે ખોટું બોલો.
મેં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો, બરાબર?
હા,
એને કીધું કાંઈ વાંધો નહીં તમે તમારે, પણ મેં ફોટો પાડીને તમને મોકલવાની કોશિશ કરી પણ ફોટો પડતો નથી એમાં.
ફોટો પડે જ મને બીજા ફોન માં ઉપરથી ફોટો પડીને મોકલો, ફોટો ન પડે.
ના ના, ન પડે.
હા,
અરે તમે એ કહો ને તમારે મને પૈસા પાછા,
તો પેમેન્ટ કર્યું તો મારે બધાના નામ બતાવે, તમારું નામ કેમ ને બતાવતું તો?
તો મારું હું તમને એમ કહું, મારું કેમ નથી બતાવતું?
હવે હું તમને એક વાત કહું, તમે હમણાં ફોન કાપ્યો ને, મેં તમારો નંબર ટ્રુ કોલર માં નાખીને જોયું, મેં એમાં Divu Majethia લખેલું આવે.
હા એવું છે, એવું હતું.
હા, દીવુબેન બોલો ને?
હા હા, દીવબેન જ બોલું.
હા, પછી મને ખબર પડી હું આ પ્રેન્ક કરતા લાગે એમ.
હા હા, તમને ખબર પડી ગઈ કે મને મને એવું લાગ્યું ખરા લાલજીભાઈ કરશે તો ખરા કોશિશ.
હા, મને ફોન કર્યો એટલે નંબર પેલા મેં ચેક કર્યો, મને ઓળખ પેલા એ પેલા મને અવાજ રીત જાણીતો લાગ્યો, મેં કીધું કોણ હશે એમ.
હા હા
પછી મેં
હા
વાંધો નહીં, પ્રેન્ક કરતા હતા એમને વિડીયો શૂટ શરૂ છે
હા, વિડીયો ચાલુ જ છે, તો બોલી જાવ વિડીયો કેવો લાગ્યો?
એવું છે. તો ભાઈ એને અત્યારે દીવુબેને મસ્ત મજાનો પ્રેન્ક કર્યો છે મારી ઉપર, પણ હું એનો અવાજ વર્તી ગયો છે. મને વચ્ચે ફોન કાપ્યો ને એમાં છેતરાઈ ગયા, એટલે મેં ટ્રુ કોલર માં નંબર નાખીને જોયું છે. તો વાંધો નહીં, એને દીવુબેન નો વિડીયો તમને કેવો લાગ્યો એ બધા કોમેન્ટમાં કહેતા જજો ને પ્રેન્ક કેવો હોય ને તો એક લાઈક કરતા જજો બધા.
હા હા, તો લાલજીભાઈ કીધું એ ભૂલતા નહીં તો બરાબર. તો બધાને જય માતા જય માતાજી લાલજીભાઈ.
એ સારું, હાલો.
એ.
તો મિત્રો, એને લાલજીભાઈ આપણને ઓળખી ગયા છે અને પ્રેન્કમાં બહુ જામી નહીં, કેમ કે લાલજીભાઈ આપણને ઓળખી ગયા અને એ કે મેં ટુ કલરમાં નાખ્યો નંબર, દીવબેન મજેઠિયા કરીને નામ આવ્યું, તો એમનું હાસું છે. તો મિત્રો, એને આ પ્રેન્ક તમને કેવો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો બધાને મળીએ બીજા પ્રેન્કની અંદર. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.